નમસ્કાર, હું doctor Rakesh Panchal, consultant critical care specialist તરીકે SMVS Swaminarayan hospital, ગાંધીનગરમાં છેલ્લા 5 વર્ષથી ફરજ બજાવું છું. તો અહીંયા અમારું કામ છે કે આઈસીયુમાં કોઈ પણ ક્રિટિકલ પેશન્ટ એડમિટ થાય તો એને અમે સારી રીતે મેનેજ કરીએ છીએ, કે અમારા આઈસીયુમાં દરેક પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમ કે અમારી પાસે મલ્ટીપેરા મોનિટર, અદ્યતન વેન્ટિલેટર, ડાયાલિસિસ મશીન, કે જો પેશન્ટને આઈસીયુમાં ડાયાલિસિસ કરવાની જરૂર પડે છે તો અમે આઈસીયુમાં રાખી અને એનું ડાયાલિસિસ કરીને મેનેજ કરી શકીએ છીએ. તો અહીંયા જોવા જઈએ તો ફૂલ ફ્લેજ આઈસીયુની સુવિધા ઉપલબ્ધ છે, કે જેમાં full time consultant critical care specialist available હોય છે. અમારી પાસે વેલ ટ્રેન્ડ સ્ટાફ છે, મેડિકલ ઓફિસર પણ હોય છે અને બધી જ સ્પેશિયાલિટીના ડૉક્ટર અહીંયા ફૂલ ટાઈમ મળી રહે છે, કે જો કોઈપણ સિસ્ટમ અને કોઈપણ બીમારીના કારણે જો પેશન્ટની કન્ડિશન ગંભીર થાય છે તો તેને આઈસીયુમાં મેનેજ કરી શકાય છે. આપણે જોવા જઈએ તો કયા કયા પ્રકારના પેશન્ટ આઈસીયુમાં એડમિટ થઈ શકે? તો જોવા જઈએ તો ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ અને ક્રિટિકલ કેર એક એવી બ્રાન્ચ છે કે જેમાં દર્દીને કન્ડિશન કોઈ પણ સિસ્ટમ અને કોઈ પણ બીમારીના કારણે જ્યારે ગંભીર થાય છે કે એની હાલત ક્રિટિકલ થાય છે તો તેને આઈસીયુમાં દાખલ કરવામાં આવે છે અને આઈસીયુમાં રાખીને મેનેજ કરવામાં આવે છે.